આપણને મોજ કરાવતા એવા બેંજાના માણેકર એટલે કે હર્ષભાઈ વડોદરાથી ઉપસ્થિત છે. એમનું સ્વાગત આપણા પોપટભાઈ કરશે. વાહ વાહ, જોરદાર તાલી તાલી જોડેવાળા નાલી ની પાડતા. વાહ, જોરદાર તાલી થાય. અને જેમ કે આ ભજનિકમાં આગળનો દોર આપવા માટે, જેમ કે આગું નામ બનાવવા માટે જેમને સાથ સહકાર આપ્યો છે અને સાથે આપણા મનીષભાઈ વણઝારા એટલે કે એમના પપ્પા વિનોદભાઈનું સ્વાગત આપણા બળવંતભાઈ કરશે. વાહ.